ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો અને વ્યવસ્થાની ધજ્જિયા ઉડી ગઈ છે. એને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની નીંદર પણ હરામ થઈ ગઈ છે. મોરબીનો ઝુલતા પુલ કાંડ, વડોદરાનો હરણી કાંડ કે રાજકોટનો ગેમ ઝોનનો બનાવ હોય, આવા દરેક બનાવે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સામે અને વહીવટી તંત્રની જે કામગીરી છે એની સામે અનેક સવાલો ઊભા કર્યા. તો છેલ્લા થોડા સમયથી જાહેરમાં અસામાજિક તત્વો જે આતંક મચાવી રહ્યા છે એને લઈને પણ રાજ્યની પોલીસની કામગીરી જે છે એની સામે સવાલો થઈ રહ્યા છે. હવે પોલીસ પોતાની આબરૂ બચાવવા જાગી ગઈ છે અને આ કામગીરી શરૂ કરી છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે પોલીસ પોલિટિકલ કનેક્શન ધરાવતા કે હાઈ પ્રોફાઇલ ગુનેગારો છે એની સામે પગલાં લેશે કે એની સામે લાજ કાઢશે? વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. રાજ્યમાં હત્યા, દુષ્કર્મ, છેડતી, ચોરી, લૂંટ, ચીટિંગ જેવી ગંભીર ઘટનાઓનું પ્રમાણ વધ્યું છે. એવામાં વિપક્ષે આ મામલે હવે સરકારને ભીંસમાં લીધી એટલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૂચના આપી અને એ સૂચનાને પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યની પોલીસને કામે લગાડી દીધી. કહી દીધું કે અસામાજિક ગુંડા તત્વો સામે સો કલાકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એટલે ગુજરાત પોલીસે કુલ સાત હજાર છસો બાર માણસોની યાદી તૈયાર કરી, જેમાં બુટલેગરો, જુગારીઓ, મારામારી કરનારાઓ, ચોરી, લૂંટ કે ઠગાઈ કરનારા સહિતના આવા માણસો પર વોચ રાખવાનું પણ શરૂ કરી દીધું. એટલું જ નહીં, આવા માણસોના દબાણો, ગેરકાયદે લાઇટ કનેક્શન, તેમના શંકાસ્પદ કે ગેરકાયદે નાણાકીય વ્યવહારોની પણ તપાસ કરવામાં આવશે. આ બધી વિગતો પોલીસે જાહેર કરવાની સાથે એવું પણ જાહેર કર્યું છે કે પાંચ શહેરોના કુલ ઓગણસાઠ લોકો સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. તો દસ શખ્સોને હદપાર કરવામાં આવ્યા છે, સાતસો ચોવીસ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે અને સોળ ગેરકાયદેસર મકાનોને તોડી નાખવામાં આવ્યા છે. જ્યારે એક્યાસી જગ્યાએ વીજ ચોરી જણાય એટલે ગેરકાયદેસર જે વીજ કનેક્શન હોય એ પણ કાપી નાખ્યા છે. બહુ સારી વાત છે. આ ઉપરાંત પોલીસે આવનારા સમયમાં પાસા હદપારી અટકાયતી પગલાંના કેસ કરવામાં આવશે એવો પણ દાવો કર્યો છે. તો બસો જેટલા ડિમોલિશન કરીને બસો ને પચીસ જેટલા ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવશે એવી પણ વાત કરી છે. હવે ગેરકાયદે જે પણ હોય, જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય એની સામે કાર્યવાહી કરવી એ પોલીસનું કામ છે, પોલીસની ફરજ છે. એના ઢંઢેરા પીટવાના હોય નહીં. પણ પોલીસની આ કામગીરી અને દાવા છે એની સામે એવું લાગે છે કે પોલીસ જાણે કે સફાળી જાગી ગઈ છે અથવા તો એને જગાડી દેવામાં આવી છે. બીજી તરફ જે કાર્યવાહી થઈ રહી છે એ ખાલી સામાન્ય કક્ષાના અસામાજિક તત્વો સામે જ થઈ રહી છે કે હાઈ પ્રોફાઇલ ગુનેગારો સામે પણ કરવામાં આવે છે?
એવી કોઈ ચોખવટ કરવામાં આવી નથી. આપણે જાણીએ છીએ કે બીઝેડ ગ્રુપનું કૌભાંડ હોય કે પછી અમરેલી સરઘસ કાંડ જેવા બીજા એવા કોઈ કેસ હોય, એમાં સીધી કે આડકતરી રીતે પોલિટિકલ કનેક્શન સામે આવ્યા છે. તો બીજી તરફ રાજકોટનો ગેમ ઝોનનો અગ્નિકાંડ, જેમાં ખુદ ટોચના સરકારી બાબુઓ છટકી ગયા છે, એ કેસ હોય કે પછી મોરબીનો ઝૂલતો પુલનો કેસ હોય, વડોદરાનો હરણીકાંડ હોય કે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હોય, એવા કેસોમાં જે સંડોવાયેલા હાઈ પ્રોફાઇલ લોકો છે એમની સામે પણ આ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે કે એવા લોકોને પોલીસ કોઈ નોખી કેટેગરીમાં રાખે છે? તમે શું માનો છો આ વિશે? ગુજરાતમાં ગુનાખોરી કેમ વધી છે? પોલીસ જે કંઈ કરી રહી છે ત્યારે એનાથી શું આ ગુનાખોરી પર કંટ્રોલ આવશે? તમે જે કંઈ માનતા હો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.